સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું રવા અને ઘઉંના લોટો એકદમ ટેસ્ટી એવો નાસ્તો જે તમે ક્યારે પણ નહીં ખાધો હોય આ નાસ્તો સ્વાદમાં એકદમ ટેસ્ટી બને છે અને એકદમ ઝડપી બનીને તૈયાર થઈ જાય છે તો આ નાસ્તો એકવાર આવી રીતે જરૂરથી ટ્રાય કરજો બધાને ખૂબ જ પસંદ આવશે તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ તો રવા અને ઘઉંના લોટનો નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા એક બાઉલ લઈ લીધું છે એમાં આપણે અડધો કપ રવા એડ કરીશું અહીંયા જે મોટો રવો આવે છે એ આપણે લઈ લીધો છે અને અડધો કપ આપણે ઘઉંનો લોટ એડ કરીશું અહીંયા જે નોર્મલ આપણે રોટલીમાં એડ રોટલીમાં વાપરતા હોય એ લોટ લઈ લીધો છે અને એમાં હું એક ચોથે કપ જેટલી ખાટી છાશ એડ કરીશ અહીંયા તમારે પાણીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો પણ થોડીક છાસ નાસ્તો બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા આપણે ખીરું થોડુંક જાડું રાખવાનું છે કારણ કે નાસ્તાને આપણે સેલો ફ્રાય કરવાનું છે તો થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવીને તૈયાર કરી લઈશું તો અહીંયા મેં આ રીતનું થીક બેટર બનાવીને તૈયાર કરી લીધું છે તો અહીંયા રવો આપણે એડ કર્યો છે એટલે દસ મિનિટ માટે આપણે એને રેસ્ટ આપી દઈશું તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું બેટર સરસ રીતે સેટ થઈ ગયું છે તો એકદમ સરસ રીતે પળીને ફૂલાઈ ગયો છે તો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું તો અહીંયા મેં એક ડુંગળી કાપીને લઈ લીધી છે એકદમ ઝીણી કાપી લીધી છે એક ટમાટાને મેં ઝીણું કાપી લીધું છે બે મરચાંને કાપી લીધા છે અને થોડી કોથમીર લઈ લીધી છે એ બધું આપણે આમાં એડ કરી લઈશું અહીંયા તમને ભાવતા શાકભાજી તમે એડ કરી શકો છો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું સૂકા તો અહીંયા અડધી ચમચી જેટલું મેં આખું જીરું લઈ લીધું છે એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઈ લીધા છે એ એડ કરી દઈશું અહીંયા તમે બાળકો માટે બનાવતા હોય તમારે ન એડ કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો ચપીક આપણે હિંગ એડ કરીશું એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું અહીંયા હું લાલ મરચું પાવડર એડ નથી કરતી પણ તમારે કરવું હોય તો કરી શકો છો અહીંયા મેં ચીલી ફ્લેક્સ એડ કર્યા છે અને થી ત્રણ લીલા મરચાં એડ કર્યા છે એટલે હું એને સ્કીપ કરું છું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું અને બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું તો બધું સરસ રીતે હવે મિક્સ થઈ ગયું છે તો એમાં આપણે અડધી ચમચી જેટલા ઈનો એડ કરીશું અને ઉપરથી આપણે બે ચમચી જેટલું થોડું પાણી એડ કરી લઈશું અને એક જ ડાયરેકશનમાં હલાવી લઈશું આપણે આપણે તો હલાવીને સરસ બેટર તૈયાર કરી લઈશું આપણો બેટર નાસ્તો બનાવવા માટે તૈયાર છે નાસ્તો બનાવવા માટે તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે નાસ્તો તૈયાર કરી લઈશું તો અહીંયા મેં એક નાનો ચમચો લઈ લીધો છે અહીંયા હું એક એક ચમચા જેટલું બેટર એડ કરીશ આ રીતે નાના નાના નાસ્તા બનાવીને આપણે તૈયાર કરી લઈશું અહીંયા આપણી કઢાઈમાં જેટલો સમય એટલો નાસ્તો આપણે બનાવી લઈશું અને આ રીતે તો અહીંયા મેં ત્રણ નાસ્તો બનાવી લીધો છે એક કડાઈમાં હવે એને ઉપર આપણે આ રીતે તેલ એડ કરીશું જેથી કરીને ઉપરથી સરસ રીતે ફ્રાય થવા ફ્રાય થઈ જાય અને ગેસની આજે આપણે થોડીક મીડિયમ રાખીશું જેથી કરીને વચ્ચેથી પણ આપણો નાસ્તો સરસ રીતે ચડી જાય નીચેથી થોડો ક્રિસ્પી થાય એટલે આપણે એને પલટાવી લેવાનો છે તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણે નાસ્તાને સરસ રીતે પલટાવી લઈશું તો આ રીતે ત્રણેય નાસ્તાને આપણે સરસ રીતે પલટાવી લેવાના છે અને બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે તો ઉપર નીચે બંને તરફ ફેરવી ફેરવીને આપણે એને સરસ રીતે ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાના છે નાસ્તો આપણો બંને બાજુથી સરસ ક્રિસ્પી બની ગયો છે એકદમ સરસ મજા ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે તો હવે આપણે એક કાઢી લેવાનો છે આ જ રીતે બીજો પણ બનાવીને તૈયાર કરી લઈશું

આપી શકો છો ને સ્વાદમાં પણ એકદમ સ્વાદિષ્ટ બન્યો છે એકદમ હું તમને તોડીને પણ બતાવું કે આપણો નાસ્તો એકદમ સરસ મજાનો ક્રિસ્પી બન્યો છે અને અંદરથી સોફ્ટ બન્યો છે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે